SABARKANTHAના તલોદ ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સાબરકાંઠા જિલ્લા દ્વારા Spark 2024 અંતર્ગત સાયન્સ, ટેકનોલોજી અને કેરિયર કાઉન્સિલિંગનો ભવ્ય ફેર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 5 અને 6 જાન્યુઆરીના રોજ સ્વામિનારાયણ મંદિર, કાંકણોલ, હિંમતનગર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત આજ તારીખ 2 જાન્યુઆરીના રોજ તલોદ તાલુકાની તમામ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા તલોદ ખાતે માર્કેટ યાર્ડથી અંબાજી ચોક સુધી એક ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું.
ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા Spark 2024નું સાયન્સ ફેર અને કેરિયર ગાઈડન્સનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. તલોદ અને તેની આજુબાજુની જનતાને મારી નમ્ર અપીલ છે કે બહુ ભવ્ય વિજ્ઞાન મેળો છે, જેમાં 90 કરતાં પણ વધારે કૃતિઓ છે, તો આપ સૌ જોવા ચોક્કસથી પધારશો.